Sneh na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ચોથા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાની મહાવ્યથાને માટે એક જુદો જ દ્રષ્ટિકોણ રજૂ કરે છે. ઈસુ પરમપિતા પાસે જઈને તેમના શિષ્યો માટે જ જગ્યા તૈયાર કરશે. એ જગ્યા તૈયાર કરીને તેમના તમામ અનુયાયીઓને તેમની સાથે જ લઈ જશે. ઈસુ જ માર્ગ છે અને જે કોઈ ઈસુને માર્ગે ચાલે છે તેમને નવું જીવન મળે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 14, કડી 1થી 6.
તમારા અંતરને અસ્વસ્થ થવા દેશો નહીં. ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખો, મારા ઉપર પણ શ્રદ્ધા રાખો. મારા પિતાના ભવનમાં ખંડ ઘણા છે. એમ જો ન હોત તો મેં તમને એ જણાવ્યું હોત ખરું કે હું તમારે માટે જગ્યા તૈયાર કરવા જાઉં છું, અને હું ત્યાં જઈને તમારે માટે જગ્યા તૈયાર કરીશ એટલે હું પાછો આવીશ અને તમને મારી પાસે લઈ જઈશ, જેથી હું જ્યાં હોઉં ત્યાં તમે પણ હો, અને હું જ્યાં જાઉં છું ત્યાંનો રસ્તો તમે જાણો છો.
થોમાએ કહ્યું,
પ્રભુ, આપ ક્યાં જાઓ છો તે અમે જાણતા નથી, પછી અમને રસ્તાની ખબર શી રીતે હોય?
ઈસુએ કહ્યું,
હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે.
Sneh na Spandan, Spandan.
પ્રભુ ઈસુ પરમપિતા પરમેશ્વરનો એકનો એક પુત્ર, જે માનવ સ્વરૂપે આ દુનિયામાં અવતર્યો હતો, એ પોતાના મૃત્યુની ઘોષણા કરીને પોતે પુનરુત્થાન પામવાના છે એની જાણ શિષ્યોને કરે છે. સાથે એમને આશ્વાસન આપતા વચનો, હું ત્યાં જઈને તમારા માટે જગ્યા કરીશ, હું તમને મારી પાસે લઈ જઈશ. આ વચનો પ્રભુ ઈસુ પ્રત્યેની આપણી શ્રદ્ધાને મજબૂત કરવા, દ્રઢ કરવા માટે પૂરતા છે, કારણ તેઓ શિષ્યો સહિત આપણને પણ એમના અનુયાયી તરીકે કહી રહ્યા છે, હું જ માર્ગ છું, હું જ સત્ય છું અને હું જ જીવન છું. જે કોઈ પરમપિતા પાસે જાય છે તે મારી મારફતે જ જાય છે. પ્રભુના આ વચનો આપણી શ્રદ્ધાને દ્રઢ કરે છે. જીવનમાં હકારાત્મક વિચારસરણી જ તમને પ્રભુની નજીક લઈ જવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
જીવનમાં એક હકીકત યાદ રાખવી રહી કે પ્રભુ જે કરે છે તે આપણા ભલા માટે જ કરે છે. વળી એને અનુસરીને ચાલવામાં મુશ્કેલીઓ તો આવવાની જ છે, પરંતુ પ્રભુ જો આપણી સાથે હોય તો આપણને શાની ચિંતા અને કોનો ડર રાખવાનો? સુપંથે દોરી જનાર ઈશ્વર પર પૂરો ભરોસો રાખી આપણે જીવન પથ પર આગળ વધીએ એ જ સાચી શ્રદ્ધા. પ્રભુ આપણને સૌને શાશ્વત જીવન આપવા ઈચ્છે છે. એની તૈયારી કરવી આપણા હાથમાં છે. એમના વચનો અનુસાર એમણે આપેલી આજ્ઞાઓનું પાલન દ્રઢપણે કરતા રહીએ. પ્રભુ આપણા સાચા ગોવાળ છે. તે આપણને પ્રેમપૂર્વક એમના રાજ્યમાં આવકારવા તૈયાર છે. એમની પડોશી પ્રેમની આજ્ઞા પ્રમાણે જીવન જીવીશું તો ચોક્કસપણે એમના રાજ્યમાં પ્રવેશી શકીશું.
મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. અહીં તહીંને ચારે બાજુ નાખો નજરો મારી. અહીં તહીંને ચારે બાજુ નાખો નજરો મારી. ચિંતાઓથી જીવ બળે ને જીવવું પડે ભારી. એવી દશામાં પડી જઈને મથું હું જીવવા જ્યારે, મારા પ્રભુ ઈસુ લાવે શાંતિ મુજ ઉર માહી. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ કહે છે, શાંતિ તુજને આપું. મારા પ્રભુ ઈસુ કહે છે, શાંતિ તુજને આપું. દુનિયા આપે એવી નહીં રે, મારી શાંતિ આપું. તુજ હૈયાને શાતા વળશે, સાચી શાતા વળશે. તારા હૈયા કેરી વિધ વિધ ઝંખનાઓ સહુ ફળશે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. મારા પ્રભુ ઈસુ શાંતિ મુજને આપે. એવી શાંતિ કોઈ કદી ક્યારે નહીં પામે.